પાલનપુરના ડેરી રોડ પર વીજ કરંટ લાગતા એક યુવકની હાલત ગંભીર. જાહેરાતના હોર્ડિંગ્સ ઉપર બેનર લગાવવા ચડેલા યુવકને લાગ્યો કરંટ. વીજ લાઇનને અડીને જાહેરાત માટે લોખંડની ફ્રેમ સાથે લગાવેલા છે હોર્ડિંગ્સ. ગંભીર રીતે ઇજાગ્રસ્ત યુવકને સિવિલ બાદ પાલનપુરની ખાનગી હોસ્પિટલમાં ખસેડાયો. હોર્ડિંગ્સ એજન્સીના માણસો દ્વારા પરિજનો ઉપર દબાવ લાવવાનો પ્રયાસ, તો પરિજનોને મીડિયા સાથે એજન્સી સંચાલકના માણસોએ વાત કરતા રોક્યા. વીજ લાઇન નજીક જીવના જોખમ સમાન ઉભેલા હોર્ડિંગ્સ દૂર કેમ ન કરાયા? ચોમાસામાં આવા હોર્ડિંગ્સ મોટી દુર્ઘટના સર્જે તેવી સ્થિતિમાં. જોખમરૂપ હોર્ડિંગ્સ દૂર કરવામાં પાલિકા હજુ નિષ્ફળ, દુર્ઘટના માટે જવાબદાર કોણ?
પિયુષ છે, બરાબર. અને અહીંયા બપોરના બેથી ત્રણના સમયના ગાળામાં એક ભાઈ બોર્ડ લગાવવા ચડ્યો હતો અને એને કરંટ લાગ્યો છે, બરાબર. અને વીજની લાઇનના અડીને છે બોર્ડ, તો બહુ જોરદાર શોર્ટ લાગ્યો છે એને અને આખા શરીર આખા શરીરમાં એને ફૂટ્યો છે કરંટ.
તમારી શું માંગ છે? તમારી શું માંગ છે?
બસ બોર્ડ દૂર થાય કાં તો જીબીનો વાયરનો પ્રોબ્લેમ સોલ્વ થાય, બંનેનું એક સોલ્યુશન મળવું જોઈએ, કારણ કે કાલ ઉઠીને બીજી દુર્ઘટના ના થાય.
કયા વિસ્તારમાં બનાવ બન્યો છે?
આપણે બનાસ ડેરી કેટલ ફીડના બાજુમાં.
કેટલા વાગ્યાની ઘટના થઈ?
બેથી બેથી અઢી વાગ્યાના સમયગાળામાં.
આગામી દિવસો ચોમાસું છે તો શું લાગે છે આના કારણે?
આગામી દિવસો ચોમાસાના કારણે ભવિષ્યમાં વાયર હલ વાતાવરણનું તો એ બોર્ડને શોર્ટ લાગે તો આજુબાજુ રહેતા લોકોને તકલીફ થાય, બરાબર. આજુબાજુ પેલા મજૂરિયા વર્ગ રહે છે અહીંયા સાઈડમાં, તો એમને બી કદાચ ચોમાસાના હિસાબે હાથ અડાડે તો નુકસાન, શોર્ટ લાગી શકે. બિલકુલ અડીને છે વાયર.
શું નામ તમારું?
પિયુષભાઈ.